નમસ્તે બાળકો.
નમસ્તે ટીચર.
ચાલો બાળકો, અત્યારે કઈ થીમ ચાલે છે?
મારો દેશ.
સરસ, મારો દેશ થીમ ચાલે છે. આજે આપણે સવાર અને સાંજની સંકલ્પના સમજીશું.
હા.
આ કેટલીક વસ્તુઓ ટીચર લાવ્યા છે, કોઈને ખબર છે કે આ વસ્તુ શું છે? આને શું કહેવાય બાળકો? સરસ, સૂરજ દાદા. આને શું કહેવાય બાળકો? સરસ, ચાંદા મામા. આને શું કહેવાય બાળકો? તારા કહેવાય. શું કહેવાય? સરસ. ચાલો બાળકો, સૂરજ દાદા ક્યારે હોય આકાશમાં? સરસ. આપણે રાત્રે સૂઈ જઈએ અને સવારે ઉઠીએ ત્યારે આપણે આકાશમાં સૂરજ દાદાના દર્શન થાય. શું થાય બાળકો? પછી ધીમે ધીમે આખો દિવસ સૂરજ દાદા આકાશની અંદર રહે અને ધીરે ધીરે સાંજ પડવા આવે ત્યારે આકાશમાં શું દેખાય બાળકો? સરસ, ચાંદા મામા દેખાય ને બીજું શું દેખાય બાળકો? જોયા છે બધા બાળકોએ? સરસ. તો બધા બાળકો બોલો, સવાર પડે ત્યારે સૂરજ દાદા, સાંજ પડે ત્યારે ચાંદા મામા. તો એનું શું થાય આપણે વિરોધી શબ્દ? સવાર તો સાંજ, સવાર તો સાંજ, સવાર તો સાંજ. તો ખબર પડી કે સૂરજ દાદા ક્યારે હોય, ચાંદા મામા ક્યારે હોય?